લીમખેડાના મોટાહાથીધરા ખાતે દાહોદ, પંચમહાલ અને મહિસાગર જિલ્લાના આદિવાસી સમાજનું મહાસંમેલન રાજ્યના શિક્ષણ અને આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું, જેમાં આદિવાસી સમાજમાં લગ્નમાં દીકરીઓના દહેજ, દારૂ અને ડીજે પર પ્રતિબંધની માંગ કરવામાં આવી હતી. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના ભીલ સમાજ પંચે આજે મોટા હાથીધરા લીમખેડા ખાતે એક મહત્વપૂર્ણ મહાસંમેલનનું આયોજન કર્યું. આ સંમેલનમાં સમાજમાં પ્રવર્તમાન કુરિવાજ સામે મોટા નિર્ણય લેવામાં આવ્યો. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાયેલા સંમેલનમાં લગ્ન પ્રસંગોમાં દહેજ, દારૂ અને ડીજેના ઉપયોગ પર પ્રતિબંધની માંગ કરવામાં આવી. આદિવાસી ડીજે સંચાલક એસોસિએશને કરેલી રજૂઆત બાદ મંત્રીએ મર્યાદિત અવાજમાં આદિવાસી સંસ્કૃતિને અનુરૂપ ગીતો વગાડવાની મંજૂરી આપી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લગ્ન પ્રસંગોમાં દારૂનો ઉપયોગ થાય છે. પોલીસ પણ આ બાબતે દુર્લક્ષ સેવે છે. ડીજેના ઊંચા અવાજથી બાળકો, મહિલા અને વડીલોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. આ સામાજિક દૂષણો દૂર કરવા માટે ભીલ સમાજ પંચે આ મહાસંમેલન યોજ્યું હતું. રિપોર્ટર જગદીશ કોળી.
દીકરીના દેજના કારણે એને કેટલી જગ્યાએ શું શું થાય, એની રકમ ગીરવે મુકાય છે, જમીન ગીરવે મુકાય છે, ઘર ગીરવે મુકાય છે. સમૂહ લગ્નો તરફ આપણે બધાએ વળવું પડશે. સમૂહ લગ્ન આપણે કરવાની દિશામાં આપણે બધાએ નક્કી કરવું પડશે. એ પણ તાત્કાલિક તમારું બંધારણ અમલમાં નહીં આવે, ધીરે ધીરે બંધારણ અમલમાં આવી જશે એવી હું આશા વ્યક્ત કરું છું. તમે જે બંધારણ નક્કી કર્યું છે, અમે વાંચ્યું છે, એ બંધારણ ધીરે ધીરે અમલમાં આવશે. સરકારોની સાથે સમાજ, બધી રાજનીતિના આપણા આગેવાનો બધા આપણે સાથે મળીને આપણું બંધારણ ધીરે ધીરે અમલમાં આવે એના માટે તમે બધા પ્રયાસ કરશો એવી આશા રાખું છું.
ગુજરાતમાં ભીલ સમાજ મહાસંમેલન દાહોદ, પંચમહાલ અને મહીસાગરના સંયુક્ત ઉપક્રમે આ સમાજમાં જે અમારી જે કુપ્રથાઓ છે, ખોટા રિવાજો છે અને સવિશેષ અમારા લગ્નમાં જે ખોટા ખર્ચાઓ લોકો જે કરી રહ્યા છે, આમાં દહેજનું એક દૂષણ છે અને સાથે સાથે પંચો પણ જે કેટલાક ખોટા નિર્ણયો જે લેતા હોય એના માટે સર્વ સંમતિથી બધા જ લોકો સાથે મળીને એનું દહેજ પ્રથા ઉન્મૂલન થાય, દહેજ પ્રથાનો કાયમી અંત આવે એના માટેના પ્રયત્નો સામૂહિક રીતે અમે કર્યા છે. સમાજની અમારા સમાજ સામેની જે રાક્ષસી સમસ્યાઓ છે કે આ દહેજ પ્રથાની એ જે એને દૂર થાય એના માટેના પ્રયત્નો આજે કર્યા છે ને એમાં અમારા બધા જ સાથે મળીને પાર્ટીના પદાધિકારી, હોદ્દેદારો અને તમામ સમાજના આગેવાનો મળીને આ સંકલ્પ જે કર્યો છે ભીલ સમાજ મહાસંમેલન અંતર્ગત, એને આવનારા સમયમાં જમીની સ્તર પર ઉતરે એના માટે ફરીથી નાના મોટી ગોષ્ઠીઓ, બેઠકો કરીને આગળ વધીશું. ડીજેનું જે વળગણ છે એ ખોટું છે, પણ અમારે જે આગેવાનો જે કહ્યું છે કે ભાઈ અમે હવે આ છોડીને શિષ્ટ ભાષાના ગીતો વગાડીશું તો એમાં અમારો વિરોધ વાંધો નથી. ડીજે આપણા આજે અહીંયા પણ અમારે માઇક લાવીને વાત કરવી પડે છે, એટલે એમાં આપણા લોકગીતો છે, આપણી પરંપરા છે, આપણું લોક સાહિત્ય છે, લોકભોગ્ય સાહિત્ય છે, લોકભોગ્ય ગીતો છે, એની કેસેટો બનાવીને મારા ડીજેના યુવાનો કે મારા ડીજેના જે આપણા માલિકો છે એને અપનાવે અને એની મર્યાદા જે સરકારે નક્કી કરેલી જે વોઇસની મર્યાદા છે એ મર્યાદા વગાડે એમાં કોઈ વાંધો વિરોધ ના હોઈ શકે.